જોઈ લો દર્શક મિત્રો, આ એક મગફળી છે, આ પ્રાકૃતિક બનાવેલી છે ગાય આધારિત ખેતીની, અને આ છે રાસાયણિકમાં આપણે કરેલી. તમને બેનો અનુભવ અને બેનો તફાવત કેટલો છે એ દર્શાવવા માગું છું. એક જ શેઢે જમીન છે, આ શેઢો દર્શાવું, હોહારો શેઢો, એ શેઢાની એક સાઈડ રાસાયણિક છે અને એક સાઈડ પ્રાકૃતિક ખેતીની, ગાય આધારિત ખેતીની. તો જે રાસાયણિક કરીએ છે અમારા શૈલેષભાઈ છે, એને આપણે કહેવીએ કે એમાં કેવો કેવી ફૂગ છે અને કઈ રીતનું છે. શૈલેષભાઈ, આપણે બેમાંથી એક પાથરો ઉંબાળ્યો તો બેમાં ખોખા તો જો કે પ્રાકૃતિક ખેતીમાં જ વધારે છે, આમાં ઓછા છે.
હમ આમાં ઓછા.
તો પવન છે એટલે થોડુંક જોરથી બોલજો, આમાં એમાં તમને કઈ રીતે ફૂગનો પ્રશ્ન બધો લાગ્યો?
આપણા
તાણે થોડુંક.
આપણા દવાવાળી ખેતીમાં ફૂગ બેક્ટેરિયામાં અત્યારથી વધારે મંડે લાગવા, ખોખા એ મંડ્યા સડ્યા, ડગ મારવા મંડ્યા છે.
હા, અને હડ્યા છે, ખોખાય હડ્યા. હા
બેઠકમાં તો અડધો ફેર છે પાદરો અત્યારથી.
હા, તો
અને બીજા નંબરમાં આમાં ક્યાંય ફૂગ નથી ને એકદમ આમ ખોખા આમ લાઇટ મારે ધબકાય.
અને ગંઠિયો નાઇટ્રોજનની છોડમાં
નાઇટ્રોજનનું પ્રમાણ છોડમાં બહુ વધારે, આમાં ક્યાંય એવું છે નહીં, બહુ ઓછા ટકા ઓછું.
પચાસ ટકા ઓછું છે. તો દર્શક મિત્રો, આ રિઝલ્ટ તમારી નજર સામે છે. અને વળી જે પ્રાકૃતિક ખેતી આપણે ગાય આધારિત ખેતીમાં અમે મગફળી કરેલી છે, આમાં પાયાની અંદર આપણે વાવેલું હતું ગોલ્ડન ગોધન, ગોધન ગોલ્ડ, જે ગાયનું આપણે મરઘાના સરકનું, એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, એ બધાનું જે દાણાદાર ખાતર બનાવી છે એ વાવેલું હતું. અને આ તરફ આપણે આમાં ડીએપી પછી વાવેલું હતું રાસાયણિકમાં. તો એને ઈવળું બધું કંટ્રોલ કરવામાં એને ઘણી બધી કઈ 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 દવા છાંટે ઈવળમાં?
દવામાં તો શિવાસ્ત્ર ને એક કંઈક બીજી બાયોડોઝ કે હા, એવળની ઘણી છાંટે બે ના ના ફૂગની નથી છાંટી.
ઈવળની બધી છાંટે છે ને, ફૂગની પછી છાંટેલી, બરોબર. અને આ બાજુ જે આમાં છે, આમાં અમે છંટકાવ દસ પરની અરક અને એક પહેલો ડોઝ અમે અગ્નિ ફાયર જે આપણે પહેલો કોઠા હોજથી બનાવી હતી એ માર્યો હતો. અને દર છંટકાવે અમે છ થી સાત છંટકાવ માર્યા. એમાં દર છંટકાવે હું બે લીટર આંકડાનું દ્રાવણ બનાવેલો જે બોળો છે એ નાખતો જ જતો. એટલે મારી જમીનની અંદર એમાં મૂંડાનો કોઈ પાર નથી. અત્યારે અમે ધોરીઓ બનાવી છીએ ને, જો આ દાણાની રિઝલ્ટ તમે ક્વોલિટી જોઈ લો પ્રાકૃતિક ખેતીની, અને આ છે રાસાયણિક ખેતીના દાણા, આનો છે ગાય આધારિત ખેતીના.
આનો છે
અને આ રાસાયણિક ખેતીમાં અને બે બિયારણ એક જ છે, બાવીસ નંબર બિયારણ.
આ દાણા નથી ચડ્યા. બિયારણ શ્યામ બે હરખા.
બિયારણ બાવીસ નંબર બિયારણ જો આ શેઢો છે, એક સાઈડ આ સાઈડ પ્રાકૃતિક ખેતી આપણે રાસાયણિક ખેતીનું છે અને આ સાઈડ છે આપણે ગાય આધારિત ખેતીનું પ્લોટ. તો આટલો તફાવત છે. અને વળી હુકારાનો પ્રશ્ન મારે મૂળ નથી, હુકારાનો પ્રશ્ન તો એને નથી, કોક છોડ જ છે ક્યાંક, પણ જે ક્વોલિટી દાણાની અને ઉતારો ઉતારામાં અને ઉતારામાં અને બધે ફેર છે.
ઉતારામાં ફેર જાજો.
તો દર્શક મિત્રો, કરવા જોગું ખરું ગાય આધારિત ખેતીનું. અને આની અંદર દર વખતે મેં ત્રણ કે બે બેથી ત્રણ લીટર આંકડાનું દ્રાવણ છંટકાવ રાખ્યું છે, એટલા માટે ફૂગ ન લાગે. તો હાલ અત્યારે અમે ધોરિયો કરવી છે પિયતમાં દેવા માટે, તો ધોરિયામાં લાગત મૂંડા નીકળે છે, પણ એક છોડ ક્યાંય હુકાણો નથી હજી. જો મૂંડા ખરેખર મૂંડા જો છોડને નુકસાન કરતા હોય તો આમાં હુકારો આવવો પડે ને, ટસકો મારવીને ત્યાં મૂંડા નીકળે છે મારી જમીનની અંદર પ્રાકૃતિક ખેતીમાં. તો મારો અનુભવ એવો કહે છે, પછી હોય ખરું એ કોઈ વૈજ્ઞાનિક નથી, પણ મારો અનુભવ એવું કહે છે કે મૂંડાનો ખોરાક ધૂળ છે, મૂળ નહીં. પણ ધૂળની અંદર આપણે જે રાસાયણિક દવા અને ખાતર નાખવી છે ને, એટલે એને ખાવા સીધ છે એ બગડી જાય છે, એટલે પછી મૂળ માથે એટેક કરે છે. મારો અનુભવ આવો કહે છે, કારણ કે મારી જમીનની અંદર પુષ્કળ પ્રમાણમાં મૂંડા છે, પણ હજી ક્યાંય ખોખાનું ગોગડું ક્યાંય ખાધેલું નથી અને ક્યાંય ખોખું નથી ખાધેલું અને ક્યાંય છોડ ખાધેલો નથી, બાકી મૂંડા ઢગલા મોઢે આમાં છે. તો જ્યાં હોય તે મૂંડાને ખાવા જેવી ધૂળ મળે રે કાં હોય તે છોડને નુકસાન નથી કરતું, આવું મારું માનવું છે. તો આ છે આપણે પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, જે તમને ખોખા બતાવ્યા કઈ રીતે એમાં રિઝલ્ટ છે. અને આ એક જ શેઢો મૂકી અને વળી આમાં પાંચ વર્ષથી કોઈ દિવસ નથી દેશી ખાતર ભરાણું, કોઈ વસ્તુ નહીં, માત્ર ને માત્ર આપણે ગોધન ગોલ્ડ જે આપણે દાણાદાર ખાતર છે, બેગ આવે છે, એ એ આપણે આ વાવેલું છે પાયાની અંદર ઓર્ગેનિક, અને માથે છંટકાવ અગ્નિ આપણે અગ્નિઅસ્ત્રના અગ્નિ ફાયર અને દસ પરની અરગ અને આંકડાનો બોળો દર પાણે અને બેક્ટેરિયા ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા એ પણ મેં છંટકાવ ઘણીવાર આમાં આપેલો છે. અને ત્યાર પછી આ આપણે રાસાયણિકનો પ્લોટ જોઈએ. મગફળી આમાંય તમને લીલી સમ બતાવે છે ખરેખરી, છોડે વિકાસ, છોડનો વિકાસ એ તમને જોરદાર દેખાય છે, પણ ઉતારો નથી. અને જો આ હુકારો મુંડાનો અહીંયા આ રહ્યો, આ જો હુકારો, આ રાસાયણિક ખેતીની અંદર જો કે કાંઈક મુંડાનું છે ને કાંઈક ભૂંદડાએ ઉદકાળેલું છે, ભૂંડનો ત્રાસ વધારે છે. તો ખાલી એક જ શેઢો છે, પણ ઓલામાં ભૂંડ મારે નથી આવતા. એનું કારણ એ છે કે એને એની આજે આંકડાનું બધું સાંટવીને તો એને એની એલર્જી હોય શી ખબર, તો ઝટતે નથી આવતા. જો આ બેઠે
ઉતારો.
આ અને આ વળે પાછો આમાં ટાસ ભરેલો છે, સાહે સાહે બધે ટાસ ભરેલો છે. મારા પ્લોટમાં ટાસે નથી ભરેલો. હવે આમાં ખાવા લાયક તો એકે ખોખું હોય છે, નથી થયું. આ ઉતારો છે. તો બને કાં હોય દી તમે આ આપણી ક્વોલિટી જો ગાય દરેક ખેતીના દાણા. અમારો ગોવિંદ સાહેબ ખેડૂત.
હા, માંડવી છે તો એમાં દાણામાં થાય, તમારે જે તમે આટો મારો તો મારી લેજો કે
હા, અને હું સાંટવા જ થાય ગાયનો
આ ગાય ગાય ખેતી અને નાખો તો એમાં હાટું પડે રાખી કે જીવન અમૃત આ આકડાનું નાખો એટલે થઈ જાય ગયો.
જીવામૃત, આંકડાનો બોળો એમ.
હમ.
વાહ ભાઈ વાહ. તો દર્શક મિત્રો, આ રીતે તમને રિઝલ્ટ નજર સામે બતાવ્યું છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.